પશુપાલકોની માંગ વ્યાજબી છે, પણ દૂધ ઢોળી નાખવું એનો રસ્તો નથી. કોઈ પણ કુદરતી જણસ, દૂધ હોય કે કૃષિ ઉત્પાદન હોય, એને રોડ પર વેડફી નાખવું, ઢોળી નાખવું એ યોગ્ય નથી. એને યોગ્ય શિક્ષણ પણ આપવું જોઈએ અને યોગ્ય ભાવ મળે, એમને પોસાય એવા ભાવ મળે એ આપવા જરૂરી છે. કારણ કે જે મહેનત કરી રહ્યા છે, જે પશુપાલન વ્યવસાય સાથે હોય એને જ ખબર પડે દૂધની કિંમત ભાવ વધી ગયા એની વાતો કરીએ છીએ. પાન મસાલોથી માંડીને પિક્ચર, માંડીને બાકી સિરિયલ, મોબાઈલ, એમાં આવતી એપ, એના જે ભાવ વધારા છે એની કોઈ ચર્ચા હું નહીં કરીએ. જે ઉડીને આંખે દેખાય, તેલના ભાવ વધી ગયા તો વર્ષમાં તેલ કેટલું વધે? બસો પાંચસો રૂપિયાથી વધારે નથી. મસાલા વધે તો હજારમાં વધી જાય છે, આપણે રોજના પાંચ દસ મસાલા ખાતા હોઈએ તો. આ બધી કમ્પેરિઝન મને લાગે છે મીડિયાએ પણ આમાં અગ્રેસર લઈને ખેડૂતો, પશુપાલકો, જરૂરિયાતમંદ લોકો, આ બધાની બેલેન્સમાં સાચું શું હોઈ શકે એનું સર્વે કરીને લોકો સમક્ષ મૂકીએ તો અસંતોષને બદલે સંતોષની દિશાઓ રચનાત્મક રીતે અનુભવાય.